સુરતના ખટોદરા વિસ્તારમાં વીમા એજન્ટના ખાતામાં 3 કરોડનો વ્યવહાર થયો હતો. એકાઉન્ટ હોલ્ડરની જાણ બહાર વ્યવહાર કરવામાં આવ્યો હતો. એજન્ટના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી બેંક મેનેજરે સેવિંગ ખાતું ખોલ્યું હતું. વીમા એજન્ટ બીજી બેંકમાં એકાઉન્ટ ખોલાવવા જતા મામલો સામે આવ્યો હતો.
પાંડેસરા તુલસીધામ સોસાયટી ખાતે રહેતા અને અડાજણ એલપી સવાણી રોડ પર ટાટા કંપની એઆઈએ તરફથી ઇન્સ્યોરન્સને લગતું કામકાજ કરતા અખિલેશ રણજીત યાદવ 27મી સપ્ટેમ્બરના રોજ એચડીએફસી બેંકમાં ખાતું ખોલાવવા માટે ગયા હતા. બેંકની સિસ્ટમમાં પાન કાર્ડ નાખતા પહેલેથી જ તેમના બેંક ખાતાઓ બનાવેલા હતા, જેમાં છેલ્લા દોઢ વર્ષમાં 3 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયા હતા. આ બાબતે તેઓએ પોલીસમાં અરજી આપી હતી. અરજીના આધારે ખટોદરા પોલીસે વીમા એજન્ટની ફરિયાદ લીધી હતી. પોલીસે એચડીએફસીની બેંકના senior branch sales manager Sandeep Gumanmal Rakhecha અને માર્કેટમાં કુર્તીનો વેપાર કરતા અને મુખ્ય સૂત્રધાર રજત સંજય શેઠિયાની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. બંને કોર્ટે 3 દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. હજુ આ ગુનામાં એકાઉન્ટન્ટનો ઉપયોગ કરનાર મિલન જૈન અને સાહેબ નાસ્તા ફરે છે. આરોપીઓ દ્વારા આ રીતે અન્યના એકાઉન્ટનો શું શું દુરુપયોગ કર્યો તે અંગેની વધુ તપાસ ચાલી રહી છે.